ભારતીય શેરબજાર મોંઘા વેલ્યુએશનથી તપી રહ્યા છે. આ જ ચિંતામાં સુરપુરાવતો નવો આંકડો છે લિસ્ટેડ કંપનીઓની માર્કેટ કેપ, જે જીડીપીની સરખામણીમાં 116%ની રેકોર્ડ ઊંચાઈ પર પહોંચી ગઈ છે. બજારમાં આવી વસંત આની પહેલા 2007માં આવી હતી અને ત્યારબાદની પાનખર તો તમને યાદ હશે જ. દુનિયાના દિગ્ગજ રોકાણકાર વોરેન બફે પણ આને મોંઘા વેલ્યુએશનના પુસ્તકનું સૌથી મહત્વનું પાનું માને છે. મોંઘું વેલ્યુએશન એટલે કોઈ શેરનો ભાવ તેની હેસિયતથી વધારે, તેની હેસિયતમાં છુપાયો છે કંપનીનો નફો, કંપનીની નેટવર્થ અને દેશની જીડીપી. લિસ્ટેડ કંપનીઓની માર્કેટ કેપને દેશની જીડીપી સાથે ભાગવાથી મળતો આ આંકડો શેરબજારના મોંઘા કે સસ્તા હોવાનો માપદંડ છે. જે 50%થી 75%ની વચ્ચે હોય તો માનવામાં આવે છે કે બજાર અંડરવેલ્યુડ છે, એટલે કે કંપનીઓના શેર તેના ઉચિત ભાવથી નીચે છે. 75%થી 90%ની વચ્ચે હોય તો માનવામાં આવે છે કે વેલ્યુએશન ઠીકઠાક છે. પરંતુ ખતરાની ઘંટડી વાગવાની ત્યારે શરૂ થાય છે જ્યારે તે 90%થી 115%ની વચ્ચે હોય. અત્યારે આપણે ઊભા છીએ 116% પર. આ જ કારણ છે કે સ્ટોક માર્કેટમાં ચાલી રહેલા ઉતાર ચઢાવમાં તમામ કારણો વચ્ચે મોંઘા વેલ્યુએશનની ચર્ચા સૌથી વધુ છે. આ જ કારણ આગળ ધરીને છેલ્લા 4 મહિનામાં નોમુરા, યુબીએસ, ગોલ્ડમેન શાર્ક્સ અને મોર્ગન સ્ટેનલે જેવા ગ્લોબલ ફંડ્સે ભારતીય શેર બજારને ડાઉનગ્રેડ કર્યું છે. તેમનું માનવું છે કે ભારતીય બજારમાં રિસ્ક રિવોર્ડ રેશિયો અનુકૂળ નથી, એટલે કે જેટલા નફાની આશા છે, જોખમ તેની સરખામણીમાં ઘણું વધારે છે. આ જ રિપોર્ટ્સને વાંચીને વિદેશી રોકાણકાર શેરબજારમાંથી નીકળી રહ્યા છે. ઓક્ટોબરથી અત્યાર સુધીમાં લગભગ 80,000 કરોડથી વધુની વેચવાલી થઈ ચૂકી છે, તો ફેબ્રુઆરીમાં આ આંકડો 7,000 કરોડથી વધારે છે. જો કે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ તેમને જોરદાર ટક્કર આપી રહ્યા છે. જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસીસના ચીફ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજિસ્ટ વીકે વિજયકુમાર કહે છે કે ડોમેસ્ટિક રોકાણકારો શેરબજારના નવા ચહેરા છે, ત્યારે જો ટૂંકા ગાળામાં શેરબજારમાં ઘટાડો થશે તો પણ તે બહુ મોટો નહીં હોય. આ ચિંતાઓ તો થઈ નાના અને મધ્યમ ગાળાની, પરંતુ લાંબા ગાળાના અનુમાનો લાંબા હોય છે. જેફરીઝના global head of equity strategy Christopher Wood કહે છે કે આવતા 5 વર્ષમાં સેન્સેક્સ 1 લાખની સપાટીએ પહોંચી શકે છે. ઊંચા વેલ્યુએશન પછી પણ તેમનો તર્ક છે કે કંપનીઓના સારા પરિણામો અને મજબૂત આર્થિક વિકાસ બજારને તેજી અપાવી શકે છે. તેમનું કહેવું છે કે ભારતની કંપનીઓ એશિયામાં સૌથી સારો અર્નિંગ ગ્રોથ દર્શાવી શકે છે. મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસના ચેરમેન રામદેવ અગ્રવાલ આવતા 10 વર્ષમાં સેન્સેક્સને 2 લાખ પર પહોંચતા જોઈ રહ્યા છે. તેઓ કહે છે કે આવું પહેલીવાર નહીં હોય કે બજાર 10 વર્ષમાં 4 ગણું વધ્યું હોય, અગાઉ પણ આવું થઈ ચૂક્યું છે. તેમનું આ અનુમાન 12થી 13%ના નોમિનલ જીડીપી ગ્રોથના આધારે છે. આ સમયગાળા દરમિયાન લોકોના ખર્ચ કરવાની ક્ષમતા 10 ગણી અને બચત કરવાની શક્તિ 4 ગણી વધવાની આશા છે.
વુડ અને રામદેવ અગ્રવાલ એમ બંને કંપનીઓનો નફો 15%ના દરે વધવાનું અનુમાન લગાવી રહ્યા છે. એટલે કે મોટી વાત એ છે કે ટૂંકા અને મધ્યમ ગાળામાં ચિંતાઓ જરૂર છે, પરંતુ લાંબા ગાળા માટે રોકાણ કરનારા ચિંતામુક્ત રહી શકે છે.